Audio Jungle.
નમસ્કાર. ગુજરાતમાં કહેવાતી દારૂબંધી અને પોલીસ દ્વારા લેવામાં આવતા હપ્તા પર અનેકવાર સવાલ ઊભા થતા હોય છે, ત્યારે ગઈકાલે સુરતમાં કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા દારૂના અડ્ડા પર જનતા રેડ કરવામાં આવી હતી અને સુરતમાં બેફામ અને પોલીસની નાક નીચે ચાલી રહેલા દારૂના અડ્ડા પર જનતા રેડ થતાં સુરત પોલીસ તાત્કાલિક દારૂના અડ્ડા પર દોડી આવી હતી. જ્યારે લોકો જાતે જઈને દારૂના અડ્ડા પર જનતા રેડ કરે છે ત્યારે જ પોલીસ એક્શનમાં આવે છે. થોડા સમય પહેલા કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા દારૂ અને ડ્રગ્સનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો અને દારૂમાં હપ્તા લઈને બુટલેગરોને સપોર્ટ કરતા પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરવામાં આવી હતી. તેમ છતાં ગુજરાતમાં હજુ સુધી દરેક ખૂણે ખાંચરે દેશી દારૂના અડ્ડાના વીડિયો રોજબરોજ વાયરલ થાય છે અને લોકો પોતે જનતા રેડ કરે છે, ત્યારે હવે ગુજરાત પોલીસ પર ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે. સુરતમાં કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા જે જનતા રેડ કરવામાં આવી છે તે જુઓ.
આ બાજુ, આ બાજુ.
ખુલ્લેઆમ દારૂ ચાલી રહ્યું છે પાલ કેનાલ રોડ પર.
આ દારૂ પોટલો છે.
આ જોઈ શકો છો.
આ દારૂ પોટલો, આ જો.
હું નામ છે દારૂભાઈ?
શું નામ છે?
હે? કોનો અડ્ડો છે આ? હે?
આ જનતા રેડ છે કોંગ્રેસ પાર્ટી તરફથી.
કેટલા સમયથી ચાલે છે અહીંયા?
આ જો.
આ દારૂની પોટલી બધી જોઈ લો.
બોલે, આટી બોલ.
देख लीजिए, हर जंगली के राज में देख लीजिए, जनता रेड, जनता रेड, कांग्रेस पार्टी द्वारा जनता रेड।
આ ખોલ. આને ખોલ. બધું ખોલ, પેલું ખોલ.
આ દારૂની પોટલી વેચાય છે ભાઈ કરી.
આ જોઈ શકો છો દારૂ
આ દારૂ વેચાય છે, જોઈ શકો છો તમે.
બહાર આવો અહીંયા.